નમસ્કાર મિત્રો, જય માતા લક્ષ્મી. આજે હું તમને એવી એક ગુપ્ત વાત જણાવવા જઈ રહ્યો છું જે વાત દરેક સ્ત્રીએ જાણવી જરૂરી છે, કેમ કે એ વાત, આ ગુપ્ત વાત ખુદ માતા લક્ષ્મીએ સ્ત્રીઓને જણાવેલી છે, જે દરેક સ્ત્રીઓએ જાણવી જોઈએ અને પોતાના જીવનમાં ઉતારવી જોઈએ. દરરોજ આપણે સૌ સવારમાં ઉઠીએ છીએ, નહાઈએ છીએ, સમજીએ છીએ અને ઘણી સ્ત્રીઓ રોજ સાવરણી એટલે કે કાંગારું લગાવવાની આદત રાખે છે. પરંતુ શું તમે જાણો છો કે રોજ સાવરણી લગાવવાથી પણ એક મોટું પાપ થઈ શકે છે? અને એ પાપ કયું છે તે માતા લક્ષ્મીએ સ્વયં શાસ્ત્રોમાં જણાવ્યું છે. ચાલો આજે આ રહસ્યને ધીરે ધીરે સમજીએ. તો મિત્રો, આગળ વધતા પહેલાં મારી તમને વિનંતી છે કે વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખી દેજો. ચાલો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આ વિડીયોને આપણે પાર્ટ વાઇઝ જોઈશું. પાર્ટ વન, માતા લક્ષ્મી અને સ્ત્રીની સૌંદર્ય શક્તિ. હિન્દુ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે સ્ત્રી માતા માત્ર સૌંદર્યનું પ્રતીક નથી, પરંતુ એ શક્તિનું સ્વરૂપ છે. એ લક્ષ્મી સ્વરૂપા છે. જ્યારે સ્ત્રી પોતાના શરીર અને મનની શુદ્ધિ રાખે છે ત્યારે તેના ઘરમાં લક્ષ્મીનું સ્થાયી વાસ રહે છે. પરંતુ જો એ સ્ત્રી જ સાવરણી લગાવતી વખતે કંઈ ખાસ નિયમોનું પાલન નહીં કરે તો એ સૌંદર્ય લક્ષ્મીનું સ્વરૂપ રહી શકતું નથી. એના બદલે ઘરમાં અસંયમ, અશાંતિ અને ગરીબી પ્રવેશે છે અને તે ઘરમાં સુખ સુવિધા ઓછી થતી જાય છે. પાર્ટ બે, શાસ્ત્રો શું કહે છે? વિષ્ણુ પુરાણ અને વૃદ્ધિશાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે સાવરણી એટલે શુદ્ધિનું પ્રતીક, પરંતુ જે જો એ અશુદ્ધ સમય પર લગાવવામાં આવે તો એ શુદ્ધિના બદલે અશુદ્ધિ લાવે છે. શાસ્ત્ર મુજબ સ્ત્રીએ ભોજન કર્યા પછી તરત ક્યારેય સાવરણી ન લગાવવી જોઈએ, કારણ કે ભોજન કર્યા પછી શરીરમાં અગ્નિશક્તિ કાર્યરત રહે છે. તે સમયે વાળ વાળવાથી તે સમયે વાળવાથી મનમાં અસ્થિરતા અને વિચારશક્તિમાં ખલેલ પડે છે. માતા લક્ષ્મી કહે છે કે જે સ્ત્રી આવું રોજ કરે છે તે અજાણતા પાપ કરે છે અને તેના ઘરમાં ધનનો પ્રવાહ ધીમો થઈ જાય છે. પાર્ટ ત્રણ, સાવરણી લગાવવાનો યોગ્ય સમય. માતા લક્ષ્મી કહે છે કે સાવરણી લગાવવી ખુશી અને સૌંદર્યનો ભાગ છે, પણ સમયનું પાલન કરવું અતિ જરૂરી છે. સવારના સ્નાન પછી શુદ્ધ વસ્ત્ર પહેરીને પૂજા કર્યા પછી જો સ્ત્રી સાવરણી લગાવે તો એ લક્ષ્મી પ્રિય માનવામાં આવે છે. આ સમયે વાળવાથી ધન પ્રવાહ, ચેતના અને સકારાત્મક ઉર્જા વધે છે. પરંતુ જો એ જ કાર્ય સૂર્યાસ્ત પછી થાય તો તે લક્ષ્મીની પ્રિય વિરુદ્ધ ગણાય છે.
સાંજના સમયે લક્ષ્મી ઘર પ્રવેશે છે અને એ સમયે વાળવા અથવા કપડાં ધોવા એના આગમનને રોકે છે. પાર્ટ ચાર, શુદ્ધિ અને મનની સ્થિતિ. માતા લક્ષ્મી માત્ર બાહ્ય સૌંદર્યથી પ્રસન્ન થતી નથી, એ મનની શુદ્ધિ જોઈએ છે. જે જો સ્ત્રી વાળ વાળતી વખતે મનમાં રોષ, દુઃખ કે ઈર્ષ્યા રાખે છે, તો એ ઉર્જા તેના વાળ મારફતે સમગ્ર ઘરમાં ફેલાય છે. તે માટે સાવરણી લગાવતી વખતે મનમાં એક શ્લોક બોલવો જોઈએ, ઓમ શ્રી લક્ષ્મયે નમઃ. આ મંત્ર બોલવાથી વાળમાં ચેતના, શાંતિ અને લક્ષ્મી કૃપા વધે છે. પાર્ટ પાંચ, અજાણતે જાણે અણજાણે થતા પાપો. ઘણી સ્ત્રીઓ સવારે ઉઠીને પૂજા કર્યા વગર સાવરણી લગાવી લે છે, પરંતુ એ પણ અજાણે પાપ ગણાય છે, કારણ કે પૂજા કર્યા વગર શરીર અને મન પૂર્ણ શુદ્ધ ન ગણાય. શાસ્ત્ર કહે છે કે જે સ્ત્રી ભગવાનને નમન કર્યા વગર પોતાની શૃંગાર ક્રિયા શરૂ કરે છે, એ પોતાના લક્ષ્મી સ્વરૂપને અસ્થિર બનાવે છે. અને જે સ્ત્રી આ નિયમોનું પાલન કરે છે તેના ઘરમાં કદી ધનની તંગી રહેતી નથી. પાર્ટ છ, લક્ષ્મી પ્રિય આચરણો. તો મિત્રો, તમારે આ કાર્યો કરવાના છે જેથી તમે પણ લક્ષ્મીજીના પ્રિય બની શકો અને તમારા ઘરમાં લક્ષ્મીજીનો ગૃહ પ્રવેશ થઈ શકે. એક, સવારમાં ઉઠીને ઘરમાં દીવો પ્રગટાવો. બે, સ્નાન પછી પૂજા કરીને પછી જ વાળવાનું રાખો. ત્રણ, સાવરણી હંમેશા સાફ રાખવી, એ અશુદ્ધિથી દૂર હોવી જોઈએ. ચાર, સૂર્યાસ્ત પછી વાળવા, નખ કાપવા અથવા કપડાં ધોવા નહીં. આવું કાર્ય સૂર્યાસ્ત પછી તમારે કરવાનું નથી. આ ચાર નિયમો પાલન કરનારી સ્ત્રીઓ પર માતા લક્ષ્મી હંમેશા કૃપા રાખે છે. તો મિત્રો, માતા લક્ષ્મી માત્ર ધનની દેવી નથી, એ શુદ્ધિ, શાંતિ અને સદાચરણની દેવી છે. સ્ત્રીએ જ્યારે પોતાનું વર્તન, સમય અને મન શુદ્ધ રાખે છે ત્યારે એ સ્વયં લક્ષ્મી બની જાય છે. તો ચાલો આજથી નક્કી કરીએ કે આવા અજાણતા પાપો આપણે નહીં કરીએ અને દરેક કાર્ય લક્ષ્મી પ્રિય રીતે કરીશું. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ માહિતી સમજાઈ ગઈ છે અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો, સગા સંબંધીઓને શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખી દેજો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા તમારા પર પણ બની રહે.